બ્રેક બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંત શ્રી દોલતરામ બાપુને ઇન્ડિયન રેકોર્ડ એવોર્ડ સનાતન ગુજરાતની અન્નક્ષેત્ર આશ્રમ રણુજા, રાજસ્થાન ખાતે આપવામાં આવ્યો હતો. તો સંત શ્રી દોલતરામ બાપુ છેલ્લા 49 વર્ષમાં ગુજરાતના વિવિધ સ્થળોએ, જેમાં કે પાટણ નજીક નોરતા, જુનાગઢ, ગામડી, રામદેવરા અને અન્ય ઘણા સ્થળોએ અન્નક્ષેત્ર ચલાવી ભૂખ્યાને ભોજન આપવાનું સુંદર કાર્ય કરતા તેઓની આ સેવા સમાજમાં સરાહનીય લેખાવી રહી છે. તો રામધૂન સાથે કુલ 11,950 સત્સંગ સભાઓ યોજવામાં આવી છે. આ આધ્યાત્મિક મેળાવડા દ્વારા 5 લાખથી વધુ વ્યક્તિઓને વ્યસન મુક્તિ તરફ સફળતાપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ નોંધપાત્ર આધ્યાત્મિક અને સામાજિક યોગદાનને સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવતા Global Excellence Book of Record India President Nitin Dhotiya દ્વારા ઇન્ડિયા રેકોર્ડમાં સામેલ કરવામાં આવ્યું છે. આ શુભ પ્રસંગે 150 કરતાં પણ વધુ ગ્રામજનો હાજર રહ્યા હતા અને સર્વે સનાતનની ભાવિક ભગતોમાં ખૂબ આનંદ અને ઉત્સાહની લાગણી પણ જોવા મળી હતી. ગુજરાતના દરેક ગામડાએ રણુજામાં પડતી અગવડતાને દૂર કરી ત્યાં નિઃશુલ્ક રહેવા જમવાની સુવિધા આવનારી પેઢીને મળી રહે તે માટે સૌએ એક શંખનાદ સાથે તન મન ધનથી સહભાગી બનવાની હૂંફ અને વિશ્વાસ દરેક ગામમાં સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા આપવામાં આવી હતી.